આજના સમયમાં તણાવ, થાક અને કમજોરી આપણા શરીરનો ભાગ બની ગઈ છે. પણ શું તમે જાણો છો કે તમારી તંદુરસ્તી પાછી મેળવવી મુશ્કેલ નથી? પરિચય કરો જોય વેલનેસ ઓલિયોનો, જે કુદરતી શક્તિથી ભરેલું નેચરલ એન્ટીઓક્સિડન્ટ હેલ્થ ટોનિક છે, જે આમળા, બ્લુબેરી, શિલાજીત, એલોવેરા અને વીસથી વધુ આયુર્વેદિક ઘટકો સાથે બનેલું. ઓલિયો શરીરમાંથી ઝેર જેવા ટોક્સિન દૂર કરે છે, ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે અને આપે છે આખો દિવસ તાજગી અને તાકાત. આ એક એવો ટોનિક છે જે બાળકો, યુવાનો અને વૃદ્ધો દરેક માટે ફાયદાકારક છે. બહારથી નહીં, અંદરથી સ્વસ્થ રહેવું હવે શક્ય છે. દરરોજ ફક્ત એક બે ચમચી ઓલિયો લો અને અનુભવો શરીરમાં નવી એનર્જી અને positive power. Joy Wellness Olio એ કુદરતી રીતે તંદુરસ્ત તરફનું એક પગલું છે, કારણ કે સાચી વેલનેસ એ જ છે જીવંત ઉર્જા સાથેનું જીવન.